ખબર ના પડે કેટલા એવું નહીં બોલે
ગાઈસ, તમે લોકો અત્યારે જોઈ શકો છો કે મસ્ત મસ્ત મેંદુ વડા ઉતરી રહ્યા છે. કેમ મોઢું બગડી રહ્યું તારું?
તમને કીધું, બસ થોડુંક જ બાકી છે.
રિયો.
હું આવી ત્યારે મારું ફાઇનલ નતું રહેવાનું.
હાય સચિત, ભવ્ય. Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે અમારી મોર્નિંગ થઈ ગઈ છે ને વાગ્યા છે દસ ને દસ. ખુશી અત્યારે લઈને બેઠી છે પેકિંગ ગોવાનું. હાય ખુશી.
Good morning.
Good morning. ગઈકાલનો વ્લોગ એટલે નહોતો આવ્યો કારણ કે નિશુને બહુ જ તબિયત ખરાબ હતી, એટલે વ્લોગ એડિટ કરવાનો ટાઈમ જ ના મળ્યો. એટલે મેં કીધું છોડો, ગઈકાલનો વ્લોગ તો નથી મૂકવો, પણ આજે તો મૂકવો જ પડશે ગમે તે થાય. હેના ખુશી?
એટલે અમે આજે છે ને શૂટ કરીશું, હું પણ કરીશ હમણાં થોડી વાર પછી. પહેલાં પેકિંગ પતાવી લઉં. પહેલાં અમે લોકો એવું વિચાર્યું હતું કે નિશુને બેટર નહીં હોય ને કાલ કરતાં, તો અમે ટિકિટ કેન્સલ બટ સારું છે ને, ઘણું સારું છે, તો પણ અમે એક વખત ચેકઅપ માટે એને લઈ જવાના છે અને પછી વિચારીશું કે શું કરવું શું નહીં.
કેન્સલ કરાવી દઈશું.
એટલે પેકિંગ કરી રાખ્યું છે અને સારું હશે તો જઈશું, નહીં તો કેન્સલ.
ઓકે.
પછી ટાઈમે બધું પેકિંગ કરવા બેસું ને તો મેળ ના આવે, એટલા માટે મેં પેકિંગ કરી નાખ્યું છે.
હમ ઓકે, કંઈ નહીં, તો મારે બી બે દિવસમાં જેટલું કામ પતે એટલું પતાવવાનું છે, પછી જવાનું છે એટલે. સો ખુશી, હું નીકળું છું.
જય અંબે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. ફાઇનલી હું અત્યારે આવી ગયો છું ઘરે. વાગવા આવ્યા છે સાત અને આજે અમારા ઘરે આવી છે રચિતા. હાય રચિતા.
હાય.
કેવું છે, મજા? રોકાવાની ના આજે? તો આજે બોલ, શું કરવાનું છે, ક્યાં જવાનું છે?
આજે જો ખાઈને મોકટેલ પીવા જવાનું, મોકટેલ પીને પછી કપડાં
એટલે તું નક્કી કરીને જઈ હતી એમ ને? તારી ફરમાઈશ તું લિસ્ટ બનાવીને જઈ હતી કે ભાઈના ઘરે જઈશ એટલે ભાઈને હેરાન કરવાનું.
હા, જો, પહેલા પકોડી ખાવા ગયા મોહન ભાભી, પછી
બરાબર.
રચિતા પકોડી ના ખાય એવું અલગ.
હા, પછી રાત ભાભી કે એક કામ કરે, નિકેશની ચોઈસ તમે ગમો છો તો આપણે ખાઈ લઈએ, ખાઈ પીને પછી ત્યાં તો મેં તો મોકટેલ પીવાનું, મોકટેલ પીને પછી ખાઈશું, પછી કાલ સવારે કઈ નહીં, પછી બપોર પછી ડભોડા જઈશું.
બરાબર. હમ
પહેલા બપોર પછી સાંજે બહાર ખાવા જવાનું.
એટલે કાલે બકા હું છે ને સવાર જતો રહીશ તો સાંજે આવીશ, એટલે મારું પ્લાનિંગ તું સાંજ પછીનું રાખ.
એટલે સાંજે આપણે કઈ જવાનું નહીં, ખાલી બહાર જમવા જ જવાનું.
હા.
જમીન પછી ડભોડા જવાનું.
ઓકે.
પછી પેલું ફરવા લઈ.
એટલે તું તારું શેડ્યુલ નક્કી કરીને જાય હતી કે આટલી આટલી વસ્તુ કરવાની. કઈ વાંધો નહીં.
ફાઇનલ હતું હો રહેવાનું.
હાય રિયો.
હું આવી ત્યારે મારું ફાઇનલ નતું રહેવાનું.
હાય સચિત, ભવ્ય.
હું આવી ત્યારે મારું ફાઇનલ નતું રહેવાનું.
એટલે ના ના ના, રચિતાને એવું હતું, નિકેશ, રચિતાને એવું હતું કે મને મનામણા કરશે ને તો રોઈ જઈશ, હે ને?
બરાબર.
તો તો ધો ધોઈ નાખો, ધોઈ નાખો એના તો.
ના કઈ.
કઈ નહીં, તું આજે શું બનાવી રહી મારા માટે?
એ એક જ મિનિટ, એક મિનિટ, એસે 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 ઓ
મેંદુ
શું બનાવી રહી?
પૂરી બેઇજ્જતી.
શું બનાવી રહી તું મારા માટે?
મેંદુ વડા તમારા માટે નહીં, રચિતા માટે.
અરે વાહ, કેમ મારા માટે નહીં? એટલે મારે બહાર ખાવાનું છે આજે?
હવે આજ મેરી
કઈ વાંધો નહીં, તો હું બહાર ખાઈ જઈશ.
કહું
આપણને કઈ વાંધો નહીં. ખુશી, તું હું આજે નહીં ખાઉં.
અરે મીન્સ આજે તમને મેં એટલા માટે જ ફોન કરી નથી પૂછ્યું.
ના, મને મને ખોટું લાગી ગયું, મને ખોટું મને ખોટું લાગી ગયું, હું નહીં ખાઉં.
અરે યાર, સોરી. બસ
હા,
બની કેમ મૂકતું હતા? લાવો. હે જમાલ જમાલ દેખ જમા જમા જમાલ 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 દેખ જમા જમા જમાલ જમાલ
<laughs>
ઓહો, જમાલે જમાલ.
જમાલ. તેલના ડો, તેલની બોટલ, તેલની બોટલ ના કે બરણી કહેવાય એને.
ક્યાંક ઢોરાઈ જાય તો બધું, ખુશી ઢોરાઈ જાય તો બધું
તો કશું નહીં, બહુ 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 કાઠું થઈ જાય,
શું કશું નહીં. હે,
બહુ કાઠું થઈ જાય
કાઠું થઈ જાય એટલે બધું ચીકણું થઈ જાય આખું ઘર.
એટલે તો એટલે તો કાઠું થઈ જાય.
ક્યાં ગઈ હે?
તો પેલી ક્યાં ગઈ કાઢવા?
શું કે ખુશી, કેમ તું ભડકી રહી યાર આજે?
એ ખબર
અરે ખબર ના પડે કેટલું જોર જોરથી બોલે, પેલો હાલ ઊંઘ્યો છે.
એ ભાઈ, તું અવાજ ના કરતો, મહેરબાની કર.
સચિન
હું નહીં ભવે.
ઓ જૂઠ નહીં બોલવાનું, હું તારી સાઈડ લઉં એટલે એવું ના હોય.
એ પણ હતો, હું હું હતો પણ એ પણ હતો.
મેં અવાજ સાંભળ્યો એનો હતો, પછી તારો વધ્યો એના કરતા ચડિયા તો
ચડિયો તો
તું કે તો હેરાન કરી નાખો એને, બોલ કરવાનું છે
ના
કેમ
હે હે.
મેરી સાઈડ હે.
એ આવું ના ચાલે, આવું ના ચાલે.
એ તારી ટીમમાં એટલે? અરે કઈ વાંધો નહીં, અમારે કોઈ ટીમની જરૂર
હા, રચિતા દીદી કઈ કોની ટીમમાં? એ
આ તો તમારી ટીમ,
નહીં.
ભાભી નહીં કહેવાનું નહીં,
આ આ તમારી છછુંદર ટીમ, આ તમારી છછુંદર
હાફ હાફ ટીમ.
એવું ના ચાલે વચ્ચે.
ઉંદેડી ઉંદેડી.
ઉંદેડી, નાની નાની ઉંદેડી,
રચિતા, તું કોની સાઈડ?
ભવે તો આમાં છે.
ઉંદેડી છે તું.
હાફ હાફ.
હાફ હાફ ના હોય, ફૂલ હોય.
હાફ હાફ ના હોય હે ભાઈ, અડધું અડધું ના હોય,
ફૂલ જ હોય.
જો સચિન ફૂલ સાઈડ મારી છે અને આમનામાં આ બે છે, ભવ્ય અને
ના ભવે, અડધું જ છે હવે.
ભવ્ય.
અડધો જ છે હવે. देख ये मेरा बच्चा है, मेरी साइड है. तुम दोनों साले क्या बोलूं मैं तुम दोनों को.
હા, વાંધો નહીં.
એ ભાઈ, હું તો વચ્ચે છું. આ હીરો છે ફૂલ સાઈડ તે અમને
તું કોની સાઈડ?
ફૂલ પેલા લાફો માર દે.
કઈ વાંધો નહીં. તું ભાઈ કઈ વાંધો નહીં, તું બી.
વચ્ચે બે બાજુ થોડી બગાડામાં.
અરે બધાનો હિસાબ, તારો બી હિસાબ થશે, સબકા હિસાબ હોગા.
આમને પૂછો, અરે રચિતા દીદી પૂછો.
એક મિનિટ આમ.
તું કોની સાઈડ હે ભાઈ?
હું તમારી સાઈડ ઉપર જ્યારે એમનો લગાવ તો કેનું એમની સાઈડ, એટલે કોઈને ખોટું ના લાગે.
<laughs> તારી દલ બદલું.
Same to you.
એ આજ
અરે
ખુશી તું ગઈ ને, ખુશ તું ગઈ ને. આ પછી આ બધા છે ને ખાલી તમારી સાઈડ છું હાલ પછી.
હું નહીં, હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો.
મને બોલે
ભવેન રચિતા દીદી બોલ્યા.
ખા, મારી કસમ ખા.
ભવેન રચિતા દીદી બોલ્યા.
ના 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 ના, નહીં બોલો.
એમ નહીં, તું મારી કસમ ખા કે ખુશી ભાભી હાલ
બ્લોગ બ્લોગ ચાલુ છે, બ્લોગ ચાલુ, વિડીયો બતાવો, વિડીયો બતાવો, બોલો.
हाँ, तो मेरी साइड है ना, બસ.
તો હું આજ મારા ઘરમાં ના આવવા દઉં ફરી. બોલ, હાથ મારી કસમ ખાઈને કે તું શું બોલ્યો?
આ બંને બોલ્યા પછી હું ખાલી હા બોલ્યો, હા બોલ, હા બોલ્યો, આખું ના બોલ્યો.
હમણાં બોલાવું.
ખોટું નહીં બોલવાનું, હા બોલ્યો.
મજા આવી.
એ ડીંગા જીગા.
વાંધો નહીં, વાંધો નહીં, બોલીને પરે બીજા આ નહીં.
બેટા, ये रખ કે આવો કિચન.
કઈ નહીં ગાઈસ, અત્યારે અમારે ટીમ બની રહી છે, કોણ કોની ટીમમાં છે. પછી આપણે એક ગેમ રમીશું આજે કોઈ.
હા, હેડો, મજા આવશે.
હવ આજે એક, હા, એક એક ગલી ગલી.
કઈ ગેમ રમીશું બોલો? પણ તમે બધા તો મારી ટીમમાં આવી ગયા, તો ખુશીની ટીમમાં કોણ?
ના ભાઈ, હું તો છું.
તું ડબલ ઢોલકી ના બોલી સારા.
તું છે?
ડબલ ઢોલ કે નહીં ભાઈ, ખોટી વાત નહીં.
બે બાજુ તો હમણાં વિડીયોમાં શું બોલો? હા, સેમ સેમ.
ખાલી હા બોલો, ચલાવા ચાલ.
એ ડબલ ઢોલકી.
ભવ્ય જે બાજુમાં એ બાજુમાં રહેવું છે.
ના ભાઈ, નહીં નહીં રહેવું, હું તો પેલી બાજુ.
ભવ્ય ઉતરાયણ લંડન જવાનું તો આવજે.
ના ભાઈ, મને પેલી બાજુ રહેવું છે. બોલો હવે કઈ.
ફાઇનલ ને?
ફાઈનલ.
અને આપણે ત્રણે ત્રણ છે સચિતન લઈ લઈએ.
હા, વાંધો નહીં.
ખેંચી જ કાઢી
કઈ
બધું ક્લોઝ.
જોરદાર.
નહીં, આપણે જોઈએ કોની ટીમ પડે છે, કે કોણ કેટલી ટીમમાં કેટલા જણા છે. પછી આપણે
ના ના, હવે હું છું.
તો પછી હું જીતી ગયો બકા, શું ગેમ રમવાની, પતી ગયું.
સાચી વાત છે.
मैं तुम्हारा भाई हूँ.
આ જો ને રીવડી જો, આ જો, આ રીવડી જો.
હું એકલો જ કાફી હતો, નહીં તો તમને બધાને હરાવવા.
मैं तुम्हारा
ના ના, પણ હું મારી મારી કોઈ ટીમ નહીં અત્યારે, હું એકલી જ છું, બરાબર?
તું મેરા ભાઈ હે? ઓકે.
મારા મારી ટીમમાં કોઈ રાખવા જ નહીં.
હા તો
અને કોઈ એમ આવીને કહેશે નિકેશભાઈ આમ કર્યું, નિકેશભાઈ તેમ કર્યું, હા, હું નહીં ઓળખતી તું.
કોણ નિકેશભાઈ એવું કહી દે.
હા, સહી પકડે
હા
ના, નિકેશ
હે.
હા,
સિવાય કોણ? હું તમને નહીં ઓળખતી. હું કોઈની સાઈડ નહીં હોઉં.
એ કોને કેવા માંગે છે ખબર હે?
હવે ભરાઈ ગયો તું, તું ભરાઈ ગયો.
અભી તું કિધર જાએગા?
અભી તું કી કરીને દો,
વો ક્યાં બોલા
કિધર જાએગા?
કિથે જાઈન દો, કી કરીને દો.
તમે? શું બોલ્યા અત્યારે? કી કરીને દો તને જ કેતા હતા હમણાં.
આ ઉઠી ના જવું જોઈએ. હા, મમ્મીએ મને કીધું, મમ્મીએ એવું
એટલે તું કહેવા શું માંગે?
કરે હું બતાવું.
કીધું કે આ લોકો અવાજ કરે છે, મને બીક લાગે છે. બીક તો મને લાગે છે, કેમ કે એ ઉઠશે ને તો હું મમ્મી બે
તમે બા હા
બે જઈશું પણ તું રસોઈ નહીં બનાય.
હા તો કઈ નહીં, અમે લોકો બહાર, અમે લોકો બહાર શું નીચે
આપણે નીચે નીચે જતા રહીશું.
નિશુડન ના લઈ જવાય.
ક્યારનું ખાઈ લો.
ગાઈસ, તમે લોકો અત્યારે જોઈ શકો છો કે મસ્ત મસ્ત મેંદુ વડા ઉતરી રહ્યા છે. કેમ મોઢું બગડી રહ્યું તારું?
તમને કીધું જમી લો, તમે મારા વાટે બેહી રહ્યા છો.
તો તારી રાહ બી ના જોઉં?
રાહ જુઓ, પણ આજે બહાર જવાનું છે રચિતાના કપડાં નહીં લેવા,
હા તો જઈશું ને, પણ બહાર તો
પછી દુકાનો બંધ થઈ જશે.
ખુલ્લી રખાઈશું. કઈ નહીં, તું આય પછી આપણે બેસી જઈએ જમવા. હા,
હા, બસ થોડુંક જ બાકી છે.
થાકી ગઈ? હા, નિશુ રો રો કરે છે, એને લઈ લઉં હું પેલા. નિશુ બાવ, અરે મારી છોકરી કેમ રોવે છે ભાઈ? શું થયું બેટા? આ તો રે, આ તો રે, ચલ ચલ આ તો. ગાઈસ, અમે લોકો અત્યારે જમીને નીકળી ગયા છે રચિતાના કપડા લેવા માટે.
અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ.
અરે ભૂતડી,
આય હાય હાય, આઠ પાંત્રીસ થઈ છે. આઠ પાંત્રીસ. જોજો, મારા ફોટા ઉપર નજર નહીં નાખતા. બાય the way, કમેન્ટમાં કહી દેજો કે ફોટો કેવો લાગે છે. બે વર્ષ પહેલાનો છે, બટ એમાં થયું એવું કે મારો ફોન ફોર્મેટ થઈ ગયો ને તો મારી પાસે અત્યારે ન્યૂ કોઈ ફોટોસ નથી.
મારી પાસે છે તારા ફોટા.
વાહ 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 વાહ. કઈ નહીં, ગોવા જઈને મસ્ત મસ્ત ક્લિક કરી દઈશ.
યસ,
તો કઈ નહીં, હવે જઈએ નિશુ નિશુના ક્યાં રચિતાના કપડાં લેવા.
રચિતાના કપડા લેવા. છે આજ ફરી શોપિંગમાં?
હા,
ફરી શોપિંગ?
T shirt.
ના હવે મારા માટે
તાર તો શોપિંગ કે શોપિંગ ચાલી રહી.
બોલો, કરાવી દેશો?
હા, કરાઈ દેશો વાળી.
બસ તો પછી શું કરવા ખાલી ખાલી.
શોપિંગ વાળા બેન.
ફૂલ શોપિંગના મૂડમાં.
અને આના
શું બાબુ, તારે શોપિંગ?
અને તો ખાલી
<laughs>
અઠ્યાવીસ કે ત્રીસ?
અઠ્યાવીસ.
ગાઈસ, અત્યારે અમે લોકો રચિતાના કપડાં લઈને આવી ગયા છીએ ઘરે અને અત્યારે અહીંયા થઈ રહી છે સેવા નિશુબાઉની અને પગ પગ દબાઈ રહ્યા છે.
બાબુ, નીસુના પગ દબાઈએ છે અમે.
હે,
એ બહુ કામ કરે છે એટલે.
ના બેટા,
શું થાય દીકા?
સારું નહીં.
ઓકે, હે સુવે છે નિશુ. સો ફાઇનલી અત્યારે નિશુ સૂઈ ગયો છે.
યસ, અને હું બહુ જ રોઈ છું. મારો વ્લોગ મેં બનાવ્યો હતો, બટ હું એડિટ કરીને અપલોડ નથી કરવાની.
કેમ કરવો પડશે આપણે તો બનાવ્યો છે તો કરવો તો પડશે ને.
નહીં, પ્લીઝ. નહીં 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 નહીં, because મને છે ને અત્યારે એટલી બધી ઊંઘ આવે છે ને હું જે થાકી છું નિશુ પાછળ, આજે બહુ જ થાકી છું, એટલે હું બ્લોગ
ના, હજી બી આપણે લોકો વિચારીએ ને કદાચ સારું નહીં થાય કાલ સુધી તો કદાચ ગોવા કેન્સલ કરી દઈશું.
એટલે અમારી ગણતરી નથી જ ગોવા જવાની, કેમ કે આવી રીતે તો પોસિબલ જ નથી જવું.
Not possible.
કે અહીંયા જ મારી આ હાલત થાય છે તો ત્યાં જઈને શું થવાનું એ તમે લોકો બી વિચારી શકો છો.
હમ
તો બસ કંઈ નહીં, જોઈએ છે, વિચારીએ છે આગળ શું કરવું શું નહીં.
જે બી હશે કાલના વ્લોગમાં તમને ખબર પડી જશે.
અને હું તો એટલી સ્ટ્રેસમાં છું ને કે અત્યારે હાલ મારી તાકાત જ નથી કે હું બ્લોગ એન્ડ કરી શકું.
હમ
બટ કદાચ એન્ડ કરી અને આ ફૂલ ડેમાં સેટ થશે તો અપલોડ કરી દઈશ. કરીશ તો ચાર વાગ્યા સુધીમાં કરી દઈશ, બાકી નહીં કરું.
સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.